રાજકોટના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના મહિલા સરપંચના પતિએ પોલીસ ફરીયાદ નોંધાવી. ઝાંઝમેરના મહિલા સરપંચના પતિને ધોરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખ કેવિન હાસલિયાએ જાતિ પ્રત્યે સોશિયલ મીડિયામાં અપમાનિત કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. મહિલા સરપંચના પતિને જાતિ પ્રત્યે અપમાનિત કર્યાનું ઝાંઝમેર કડવા પટેલ ગ્રુપમાં મેસેજ કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે મહિલા સરપંચના પતિએ ધોરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખ કેવિન હાસલિયા સામે એટ્રોસિટી હેઠળ પોલીસ ફરીયાદ નોંધાવી છે. તે અનુસંધાને તાલુકા પોલીસે ફરીયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
મારા પતિ સામે રાજકીય રાગદ્વેષ રાખી કેલ્વિન રતિલાલ હાસલિયા નામના શખ્સે એક ઝાંઝમેર કડવા પટેલ નામનું વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં મારે પતિને જાતિ વિષયક ટિપ્પણી કરી અને ખરાબ ગાળો બોલી અને અમને જાતિ પ્રત્યે અપમાનિત કરેલા છે. આ ગ્રુપમાં મહિલાઓ હોવા છતાં તે વારંવાર ખરાબ ગાળો બોલે છે અને ગામમાં બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવો માહોલ ઊભો કરે છે અને ગામમાં શાંતિનો ભંગ કરવા માંગે છે. તેથી મારા પતિએ આ કેલ્વિન હાસલિયા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ફરીયાદ નોંધાવેલ છે.